હાય દોસ્તો, ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છું એક નવા વિડીયો સાથે અને આજ તો હું આવી ગઈ છું ખાણવારે. તો અમારા પપ્પાની મકાઈ વઢાઈ છે. જો બે ટેલર તો ઓલરેડી થઈ ગયા છે અને ત્રીજું ટેલરે આપણે પહોંચી ગયા છે. જુઓ દોસ્તો, જો કેમ છે લીલી ને મોટી મોટી મકાઈ. જો બેક કેમેરો કરીને બતાવું અને મારા પપ્પા ક્યાં છે એ બતાવું પહેલાં. જો આ શું કરો અહીંયા છાંયે બેઠા કા? જો આ ઝીણકો લીમડો ને વડલો ને છે ને ત્યાં બેઠા છે છાંયે. અરે
હમ મકઈ વાટે ગયો.
ઓ હા, જો દોસ્તો મકાઈ અત્યારે ઉનાળામાં આવડી લીલી લીલી મકાઈ કરવી ને, લીલી ને મોટી ને ઊંચી ને જાડી, એટલે આમ હદ જ કહેવાય. જો છેલ્લો જ ફેરો રહ્યો છે અને ટ્રેક્ટર પણ આવી ગયું છે સાથે સાથે. જો એ જય દ્વારકાધીશ બધાયને, જય દ્વારકાધીશ મામા, જય દ્વારકાધીશ ભાઈ. ભાઈ આપણું કઈ ના આવે ભાઈ.
જમલ મામા હજી વાં હે.
અદા
જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ. જો
જય દ્વારકાધીશ,
જય. જો આ બગલા પણ આવી ગયા છે નાસ્તો કરવા. અને પવન અત્યારે મસ્ત નીકળ્યો, બહુ મોટી છે ના અદા, કેવડી જોઈ. જો દોસ્તો, ઓ વાહ, હજી મામા એક વાહ હે. જો આપણે ન્યાય જઈ. જો આ પૂરા પણ વરી ગયા છે. એક આ શું કહેવાય, એક સાઈડ વઢાઈ ગઈ, પાણી પી લીધું અને પછી હજી આ એક બાજુ રહી વાઢે છે બધા લોકો. તડકો ના લાગે?
લાગે શું કરું?
<laughs> આપણું દેશી કામ છે ભાઈ. <laughs> હો સ્પેશિયલ મજૂરી. મોદીને કેવું જોશે ભાઈ, લોન પાસ કરી દેજો વેલેરી. હે મોદી સાહેબ, વેલેરી લોન પાસ કરી દેજો, બિચારા મજૂરી કરે તડકાના. <laughs> તો દોસ્તો આપણે તો જો થોડો ઘણો શું કહેવાય, થોડા ઘણું કામ હોય તડકામાં તો પણ આપણે એકદમ તડકો લાગી જતો હોય છે. તો આ લોકોને ધન્યવાદ દેવાય કે આવા તડકામાં એ બિચારા મકાઈ વાઢે ને મજૂરી કામ કરે, સ્પેશિયલ મજૂરી કામ કહેવાય આને. તો એના માટે એક લાઈક જરૂરથી અને કોમેન્ટ કરજો દોસ્તો, કેવી છે મારી મકાઈ. તો જો બતાવું બે કેમેરો કરીને પપ્પાને યસ બે માં બેઠા છે. આવડે આવડે, જવો કીમ વઢાય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. વાહ દા વાહ, એક ધારા કેટલા છૂટા જાય જો હમણાં, આઠ ચાર છૂટા. મકઈ કે આજ તમારો વારો નીકળી ગયો.
હમ
ભાઈ ભાઈ દોસ્તો, આટલા વિડીયો તમે જોયા હશે, પણ આ વિડીયો બહુ ખાસ છે, કારણ કે આમાં જેટલી મહેનત કરી છે ને એટલી એકેય મહેનત નહીં હોય. તો આમાં લાઈક ને કોમેન્ટથી ભરપૂર કરી દેજો. ચાલો હવે જાસી પપ્પા આગળ. જ્યાં બગલા નાસ્તો કરવા આવી ગયા છે. તો ચલો દોસ્તો, પપ્પાને આપણે સવાલ કરીએ.
ને અદાય મને ના પાડી.
તો એક સવાલ પૂછું હું,
બોલો.
આ મજૂરી કામ કરી હો તમે?
ના હો,
તમે
આપણે
હે તમે તો કર્યું ભાઈ, જાર વાટતા હતા હો.
હું તો વાટતો નથી એટલે તો વાટવા દીધી છે. હાલો હું ના વાટવા માંડું
હમ બરાબર હે ભાઈ, આપણા જ ના થાય,
રોજે કાંઈ હોય નહીં.
નહીં હોય નહીં. જો વાતુમાં ને વાતુમાં ક્યાં પહોંચી ગયા એટલી વારમાં. હમણાં ઘેરો સાફ, પછી ટ્રેક્ટર ભરાઈને જાહે. તો જુઓ આટલી મકાઈ રહી, અદાએ પૂરા વરવાનું ચાલુ કરી દીધું. જો ઈ એના પૂરા પ્રમાણે જ કોરિયા નાખેલા છે. જો કેમ વરે પૂરો.
કઈ દઉં.
જય દ્વારકાધીશ. આ તો દ્વારકા વાળો હેઠો આવી જવાનો. વાહ, કુણા કુણા છૂટા લઈને વારવાનું.
હમ
વાહ રે વાહ. હાલો મંડું વાટવા.
ઓલો બાર ગયો છે.
હવે હું વાઢીશ તો તમારે દાંતેડું ભાંગી જાય પાછું.
ના ના, ભાંગે નહીં. દાંતેડામાં હવે ભાઈ જાય.
ભાઈ ભાઈ, હાલો પછી ચા પીવો હોય ને?
હા, દાદા પીવાય છે ને.
હા, ચા પીને પછી જાય. જો દોસ્તો, બધા મંડી ગયા છે પૂરા વારવા. મકાઈ વઢાઈ ગઈ છે અને હવે પપ્પા કહે છે ચા લેવા, તો આવે પછી ચા પીને આપણે નીકળશું. નીકળવાનું કીધું તો યાસી કે ક્યાં? તો આપણે જઈ રહ્યા છીએ ખેતરે, આપણે બકાલાનો ચારો પાવા અને ખાસ કરીને આપણે મકાઈ લેવા. મમ્મીએ કીધું, મારા સાસુએ કીધું છે કે જાઓ મકાઈ લેતા આવો. અને મારા દાદા અહીંથી એમ કીધું કે ગાય તમારી છે ને તો મકાઈ લેતા જાઓ બે પૂરા. તો ચાય આવી ગઈ છે અને આની સોડા પણ મંડો પીવા સોડા.
જૂની પેલા જે કાચની બોટલ જે ઓલી ના આવતી.
હા વાવ, ફોડો એને ફોડો. ચલો ચા પીએ છીએ તો આપણે ત્યાં જઈ, ત્યાં જઈને સોડા પીશું. હાલો ચલો ચા પાણી.
એ તો ધુબાકો
વાહ
ભલે ફૂટે ફૂટવા દે.
વાહ, હાલો પી નાખી.
આ ઉનાળામાં ચા પીવાની મજા જ આવી જાય નહીં? ગમે એ હોય, ઉનાળો, શિયાળો, ચોમાસું, ચા તો એની ટાઈમ ફેવરેટ.
એમ નહીં ખૂટે ભાઈ.
હાલો, ચાય ગરમ.
ચાય ગરમ.
એમાં ક્યાં એમાં ના ભરાતો લે.
હું જે લાવો પડતો.
જુઓ, ચાય વારી હાલે છે.
આમાં નાખી દે, ચા નાખી દે.
આ ફૂટી ફૂટી.
ચાલે.
ગેસ હોય ને.
જમાઈનું માન છે, જો સોડા લઈ આવ્યા પપ્પા એના હાટુ.
છોકરીને ચા પાય.
હા, જોઈ હતા, મને ચા પાઈ અને એના હાટુ સોડા લઈ આવ્યા.
હા, સોડા લે.
પીએ ગયા લે.
આવે કે
રાત નહીં હવે.
ચલો, ખડકાઈ રહ્યું છે ટ્રેક્ટર. અત્યારે તો ઓલું ગીત ગાવાનું મન થાય, આયા મોસમ ઠંડે ઠંડે ડરમી કુલ કા. હાલો, અડધું ટ્રેક્ટર તો ભરાવાયું અને સસરા જમાઈની ગપસપ ચાલુ છે. ખબર નહીં શું વાતું કરે છે.
અડધા ખા દી ભાઈ નતો લઈ.
ચાલો, ફાઇનલી પડું ખાલી. તો ગાઈસ, આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે.
ટાટા.
હાય.
હાય.
જો દોસ્તો, બધાની ગાડી ખડકાઈ ગઈ છે.
હા,
જોયું કેમ ખડાઈ ગઈ? હાલો, ટાટા, જય દ્વારકાધીશ.
ટાટા, જય દ્વારકાધીશ.
તો દોસ્તો, આપણે મુરલીધરે આવી ગયા.
વીજળી પેલા થોડું
જો પપ્પા, પપ્પા યાસી ત્રણે ત્રણ કટાર જાય, અવાજ નહીં આવતો.
કે પૂરું વીડી અને પછી કે બીજી.
જો હું હજી ઠંડુ બોટલ વીડિયો લઉં તો આને પૂરું શું આ હા, અને હું પપ્પા બધી લઈને બેઠા.
હા
તો જય દ્વારકાધીશ.
તો હા, એ તો હોય જ. જય દ્વારકા.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ખેતરે. આ છે આપણું છાપરું અને આ છે યાસી કંજારિયા, અને એ કરી રહ્યા છે છરી વડે લાબુના કટકા આપણી ઓર્ગેનિક દવા માટે. પચાસની પાંચ છરી લીધી, વસૂલ છે.
વસૂલ જામ ખાલી.
વાહ, લાગે નહીં હો. વાહ ભાઈ વાહ, સાબાસ, વાહ રે વાહ, વાહ ભાઈ વાહ, વસૂલ હો. જો એટલી વારમાં કેટલા કટકા કરી નાખ્યા હે. અને હું ખાઈ રહી છું ચાકરી.
અને આપણે પાણી એ ચાલુ કરી દીધું હે.
બકાલાના ચારા પાવાના.
આપણા યુટ્યુબ વિડીયોમાં જોઈ જોઈને માણસોએ મને કેટલાએ કીધું ખબર, મગ વેચવાના હોય તો કહેજો. તો એને એક જરાક કહી દ્યો, રિપોર્ટ આપી દ્યો.
આ વર્ષે થોડાક ઓછા છે, પાણી નહોતું એટલે, નહીતર તો આપત.
હમ ઓર્ગેનિક મગ. અને પાછા મને તો એમ કે એમ જણાવવા જાણવામાં આવ્યું છે કે એક તો દવા વગરના મગ અને કેવા સરસ મગ એમ કીધું હતું.
હમ.
અને કે જેટલા રૂપિયા થાય એટલા કહેજો, પણ અમને મગ દેજો.
મગ આપને ઘર ખાવા જેટલા થશે.
હા, આ વખતે સોરી દોસ્તો, નહીં થાય મગ.
પાણી નથી આ વર્ષે વહેલું.
જો તમને બતાવું, પાકી ગયા છે. જો આપણા બકાલાના ચારા પાણી ચાલુ થઈ ગયું છે. અને આમ જો આ મગ આપણા પાકી ગયા છે સરસ મજાના. જુઓ, પણ શું કરીએ હવે, આ વખતે છે ને પાણી પૂરું થઈ ગયું, ઓછું હતું એટલે. જો આમ તમે આમ જોઈ શકો છો મગમાં મગ કેવા લાગેલા છે. જો આપણા ઓર્ગેનિક મગ, પણ આપણે ખાવા જેટલા થશે દોસ્તો આ વખતે, નહીતર તમને બધાને અમે આપત આપત ને આપત જ. તો ચાલો તમને મારું બકાલું બતાવી દઉં. તો આ છે આપણી ગીસોડીનો વેલો, અને એમાં જો ગીસોડું મસ્તીનું આવી ગયું છે. અને આ છે ભીંડા, અને જો આ ઝુમખડી જો એકાદી દેખાય છે, બીજી અહીંયા છે. અને આપણા ભીંડા ગુવારની લાઈન છે હરંગ. અને અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો મગ, આપણા ઓર્ગેનિક મગ છે સરસ મજાના, પણ સોરી આ વખતે બહુ ઓછા છે. તો ચાલો આપણે આને એક એક કરીને વીણવાના છે. આ વખતે આપણે વાઢવાના નથી, કેમ કે વરસાદ વહેલો છે. ગાંધીનગરમાં તો ચાલુ થઈ ગયો. મારા નણંદ બા રહે છે ને ત્યાં, તો એનો કોલ આવ્યો હતો. તો જો આ ગુવાર ને આ ભીંડી. હવે આપણે જાહી યાસિક પાસે. તો દોસ્તો હું તો હમણાં ઘણા સમયથી ખેતરે આવી જ હતી, મમ્મીને ઘરે ચક્કર મારવા ગઈ હતી. અને પછી શું કહેવાય કે ચક્કર મારીને આવી, પછી ત્યાં ઘરના કામ હતા, ઝાર વાટતા હતા મમ્મીને યાસિકભાઈ, તો ત્યાં કામ હતું, ત્યાં ઘરનું કામ કરતી, એટલે ખેતરે આવી જ નથી. હવે પાકી ગયા તો આવી જોવા. તો ચલો હવે આપણે વકાલામાં પાણી વાર લઈ અને મકાઈ વાટ લઈ ગાય માટે, પછી મળ્યા. શું કરો? હા હા હા, ઓર્ગેનિક હો.
હમ ઝુમખો આખો કાચા મગ ખાઈ જો. વાહ, એકઈમાં જરાય કાંઈ ઈયળનું નામ નથી હો,
આપણે કઈ જાતની દવા છાંટી જ નથી.
તો એ સરસ કહેવાય. પણ દાણા હેઠા જાય તમારે,
ફાલ માટે ફાલ માટે દૂધ ઘર છાંટ્યું હતું, એટલે આપણે વિડીયોમાં બધે બતાવ્યું.
પણ એ તો ઓર્ગેનિક કહેવાય ને, દવા ન કહેવાય.
હમ
દવા એટલે દવા આવે જે અત્યારે બધા છાંટતા હોય કેમિકલવાળી.
રાસાયણિક કેમિકલ.
મને આમ દેખાડજો દાણા,
ખોલવા દે.
એ ખોલે બધા હેઠા જાય. અને આપણી મકાઈ પણ જો હવે ચમરી નીકળી ગઈ છે.
પાણી કઈટું આ વર્ષે.
કંઈ વાંધો નહીં, આ વખતે મસ્ત વરસાદ છે, આપણે કહીએ છે બધાય. જો આપણા ઓર્ગેનિક મગ, જો દાણે દાણો, દાને દાને મેં હે દૂધ ગોળ કા દમ.
હમ
<laughs> ખાવ હવે તમ તારે.
મીઠા
વાહ, કડકડાટી બોલે હો.
મીઠા.
હમ તો દોસ્તો, નાસ્તો કરતા કરતા મને યાદ આવ્યું જો આપણે કેર વાવી હતી તો અવળી થઈ ગઈ છે.
બાજુમાં ખડ છે.
હમ ચાંદલિયો અને લીંબુડી છે, જો બતાવું.
આપણી રીંગ બધીમાં છે પીંડા.
જો ભીંડા ઉતારવા જેવા થઈ ગયા છે, બધામાં ભીંડા લાગી ગયા, અસલ મજાના ઉતારવા જેવા થઈ ગયા છે. તો આપણે આજ લઈ જવા છે, ટાઢું કરવું છે ને એટલે. જો આ આપણી રીંગણી છે, અમુક અમુક છૂટા, અને આ આપણી લીંબુડી અવળી થઈ છે જો મસ્તીની. અને આજ તો આપણે ટાઢું કરવું હતી, લઈ જાઉં આપણા ભીંડા. જુઓ, અને આ પાણી ચલી રહ્યું છે આપણું. હવે મકઈ વાઢી લઈ પછી મળ્યા. તો આપણે જો કાજુ બદામ મોરી રહ્યા છીએ દૂધ પાકમાં નાખવા માટે. કસ્ટર્ડ વાળો દૂધ પાક ખાવો છે યાસિક કંજારિયાને. દૂધ પાકમાં નાખવા માટે કાજુ બદામ અને એલચી અને કસ્ટર્ડ અમને તો ના ભાવે, પણ આમને ભાવે. અને આયુષી ખાઈ રહી છે વેફર અને મગની દાળ.
હે આયુષી, ભાવે તને?
એ માટે જ ગઈ હતી ને દુકાને.
બહુ ભાવે ને?
તારી પેપ્સી ક્યાં ઢરી ઢરી ગઈ?
ઉપર
ઉપર ક્યાં?
ટેટા મારી
ત્રીજા માળે. ક્યાં ત્રીજા માળે?
ત્રીજા માળે ફેફસી ઢરી ગયા એની.
આકાશમાં જડી ગઈ.
આકાશમાં ઢરી ગઈ. ઓય રે, ઓલા વાદ
ક્યાંથી ક્યાંથી હને થઈ ગયું હોય.
જો હે ને વાદળા હોય ને એની ઓલી હેર ચડી હતી ને તો એમાંથી ઓલું સૂરજ આથાઈમાં એટલે ઓરેન્જ ઓરેન્જ થઈ ગયું ને તો આયુષી કે પેપ્સી ડર ઢરી ગઈ.
કેસ
તો આજે આપણે છે છઠ, શીતળા માતાજીનું આપણે ટાઢું કરીને એ તો આપણે એના માટે જો દૂધ પાક બનાવવાના છે ને, એટલે દૂધ પાક, પછી ઢેબરા, તીખા, સોરી ખારા અને મીઠા. તો ઢેબરા બનાવી રહ્યા છીએ. તો આપણે જો દૂધ પાક અને સાથે બટેકાનું શાક અને કઠોળનું શાક, તો એ ત્રણેય બધું બનાવવાનું છે. તો ના, ભીંડા તો નથી બનાવવાના, ભીંડામાંથી લીધા હતા, પણ સામેથી મને કહે છે કે ભીંડા ભીંડા કે, પણ ભીંડા નથી બનાવવાના. તો આપણે આટલું બનાવ્યું એટલે ભીંડા મમ્મી ના પાડે છે કે નથી બનાવવા. તો આપણે ટાઢામાં બધું બનાવી લઈ પછી મળ્યા.
શું લેવા આવી તું ઘરે અહીંયા?
રોકાભાઈ.
વેકેશન પાડવા?
હા, વેકેશન કરવા.
તો ઘરે ક્યાંથી જવાય?
ઘરે કોઈ દી નહીં.
અહીંયા જ રહેવું?
તું તો હમણાં એમ કહેતી હતી કે વેકેશન પડેલું છે, સીધું થઈ જાય તો અહીં ઘરે વજીશ.
સીધું થઈ જાય તે દી.
કેદી સીધું થાય?
પાંચ મહિના મહિના
પાંચ મીંડા પછી. હા, પાંચ મહિના પછી કે પાંચ મીંડા પછી?
પાંચ મહિના પછી.
પાંચ મહિના. તો તાર ભણવાનો ઈરાદો હે કે નહીં?
રાત.
ઈરાદો નથી ભાઈનો. તો તાર શું બનવું હે?
પોલીસ.
તો પોલીસ ભણ્યા વગર બની જવાય?
પોલીસ બનીને શું કરવું?
દાદા.
કિને?
ધાડ
ચોરાવીને.
ચોર આવે.
ચોર આવીને ધાડ ધાડ કરી દેવું
તન મોઢામાં કાગળિયો ગાલી દે એમ. હું દાદા.
એમ એમ.
પછી રસ્તામાં ભાગી જાય.
અત્યારે શું ખાસ?
જય દ્વારકાધીશ.
તુર દાળ અને એફર.
એમ.
જો.
વાહ.
વાહ, એલચીની ધમક સરસ આવે છે.
હે, એલચી.
અને કાજુ બદામ.
હોગા તુમસે પ્યારા કોન, હમકો તો તુમસે હે. હે કંચન,
હે કંચન, હે કંચન, કંચન કંચન,
હે કંચન, કંચન કંચન, હે કંચન પ્યાર.
હે કંચન.
જો કાજુ, બદામ અને એલચી તો પડી ગયા છે અને હવે આમાં નાખશી દૂધ અને પછી આ દૂધ પાકને કરવો છે ઠંડો, એટલે પીવાની મજા ઓ મજા. રેડી. બટેકાનું શાક ખાવા આવી જાજો મિત્રો, પરમ મિત્રો. ખીચડી, બટેકાનું શાક, દૂધ પાક, ઢેબરા અને હજી કઠોળનું શાક બને છે. તો આવી જાજો જમવા, વારું કરવા. માજી, જય દ્વારકાધીશ કહી દો. જય દ્વારકાધીશ કહી દો.